ગલોડી છે, ગલકા છે, પરવળ છે, એવું ત્રણ આઈટમ બનાવું છું.
ત્રણ આઈટમ બનાવો. ત્રણ આઈટમમાં પણ તમે સ્ટીમ છે ને?
સ્ટીમ રીચ અને જે કુણાલભાઈએ જે કંઈ કીધું છે તેવી રીતે સ્પ્રે કર્યા છે, ડ્રિન્ચિંગ કર્યું છે, તેમાં પણ એમાં પણ સારો મને પ્રોફિટ થયેલો છે.
હા હા, તો તેમની ક્વોલિટી, તમને રિઝલ્ટ કેવું દેખાયું તમને?
એનું રિઝલ્ટ સારું મળેલું છે મને.
તો આ રાકેશભાઈ શેરડીની સાથે સાથે પરવળને ગિલોડી પણ બનાવે છે. તો શાકભાજીમાં પણ આ કંપનીની પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે, એના જબરજસ્ત રિઝલ્ટ છે. તો રાકેશભાઈ, હું તમને કહું છું કે આ નેતસર્ફ કંપની જે પ્રોડક્ટ છે તો તેમાં તમારો સહેજ અભિપ્રાય ખેડૂતને આપો કે લોકોને ખબર પડે કે પ્રોડક્ટની અંદર કેવું રિઝલ્ટ છે. રાકેશભાઈ.
હા, આ તો મેં તો પહેલાં તો રાસાયણિકથી જ બધું કામ કરતો હતો. આ વર્ષે મેં ગયા વર્ષે લાંબા મેં ઉપયોગ કર્યો, મને રિઝલ્ટ મળ્યું, એટલે આ વર્ષે મેં બધામાં જ રોપાણ કે શાકભાજી કે બધામાં જ હું હવે આ નેતસર્ફ કંપનીની જે બધી બાયો પ્રોડક્ટ છે તેનો ઉપયોગ કરું છું, નેચરલ, બરાબર.
બરોબર. હા, યસ યસ યસ,
અને મને રિઝલ્ટ મળે છે. એવી રીતે ખેડૂત મિત્રો તમે પણ ઉપયોગ કરો અને એનું પરિણામ મેળવો.
બરોબર છે. કારણ કે આજે હું જે રાસાયણિક ખાતરને લીધે ઘણા બધા રોગોનું પણ ઘરે ઘરે એમ કે જોઈએ તો રોગોનું પ્રમાણ રોગ આવી ગયો છે.
રોગ આવી ગયેલા છે. હા.
તો જે દરેક ખેડૂતે જાગૃતિ રાખવાની જરૂર છે કે લોકો ઓર્ગેનિક તરફ વળે, પણ મતલબમાં ઓર્ગેનિક તો લોકોને જે રિઝલ્ટ તમારી સામે છે, તો તમે નક્કી કરી શકો છો, કારણ કે નહીં તો તમે ખુદ.